તો જય માતાજી, જય બાબા રામદેવ મિત્રો. અને મિત્રો, જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી લીલા લહેર જ હોય ને. તો મિત્રો, વાગી ગયા છે સવારના આઠ વાગી ગયા છે અને આપણે જોઈ લ્યો, ભેહુંને એને કમ્પ્લીટ બધું કામ થઈ ગયું છે. નિર્ણય નખાય છે, નિર્ણયનો પારો અત્યારમાં લઈ આવ્યો અને એ અંજીની મમ્મી કરતી વાસી દઈને કમ્પ્લીટ કરી નાખ્યું. હું નીણ લઈ આવ્યો, નીણ નાખી દીધી બધીને. જોઈ લ્યો તમે, એક અહીંયા બાંધી છે એને નાખી દીધી, એક નહીં બાંધી. લીમડો અત્યારે આવો છે ને, થોડાક દી પછી આ પાંદડા ખરી જશે ને પછી હાઈ ક્લાસ મજાનો લીલો થઈ જશે. અને મિત્રો, જીરું કાલ આપણે થોડુંક ખેંચ્યું હતું, પછી બંધ કરી દીધું, તડકો થઈ ગયો ને અને હું વહી ગયો પાણી વારવા. આજ પાછું શરૂઆત કરવાની કીધું, એટલું હૂકું હોય ને, હૂકું હૂકું ખેંચતા હોય છે, લીલું હોય ને એ કેરા થોડાક વાહે રાખશું, એટલે બે દી બે ત્રણ દી ખેંચું ત્યારે લીલા હોય ને એ હુકાઈ જાય અને બધું કમ્પ્લીટ થઈ જાય. હા લે, આ મારવા તો શું હે? હે લે લે બોલ, મારવા થોડે ગોપી નવરી થઈ ગઈ. હવે જવાનું છે જીરું ખેંચવા. એટલે જો હા હું ખાઈ
સકરિયું
હજી શિવરાત નથી જઈ એમ એમ
નહીં, અઠવાડિયું હાલે. સકરી આપણા ઘરના રહ્યા ને એ ખૂટે ત્યાં સુધી હાલે.
હમ
આમ થોડાક રાખ્યા છે ખાવા.
ઠે
હવે એમ થાય કે ઈચ્છા થાય ખાવા હે એટલે પછી બાફી વારવાનું.
ખાઈ નાખવાની એ સાચું.
ઘરનું વસ્તુ એમાં આમ ફાયદો કે હું વેસાતું લીધું હોય તો આપણે પીળું હોય એ જ વસ્તુ ત્યાં ખૂટી રહે એટલે પછી કાંઈ ખાવાનું થાય નહીં.
હમ પૂરું થઈ જાય.
અને વાડીમાં વાવી હોય આપણે સાયફીને થોડુંક રાખીએ આપણે ખાવા જલ્દી ખૂટે નહીં.
એ સાચું. બાય બાય.
એટલે માણ આમ તો કે ઘરનું વસ્તુ ઘર જેવું ન થાય.
હમ એટલે સક્કરિયું ખાય છે.
સકરી અત્યારમાં ખાવું હોય તો આવી જજો, બાફેલી છે.
હવે અત્યારે બાયફું કાલનું હે
કાલ બાફું પણ કાંઈ સકરી ન બગડે.
એવું હોય, એ કાલનું બાફેલ ન ખવાય,
સકરી એમ શું આમાં બધું કોને કીધું ન કરે? આપણે બકાલું નહીં લાવીશું તો આપણે તાજું કોઈ દે?
એ બાફેલું હોય,
બાફેલું ન હોય પણ એ તાત્કાલિક દે. આજ નો દી ન હોય ભાઈ, હવે બપોર પછી ન ખવાય, અત્યારમાં ખવાય.
બાફેલ ન નાખ એવું હે. આખા ટાટી ખીચડી ન મેલતી એ ખાઈ જાય.
તે એ ખવાય એવું થોડું નાખી ન દેવાનું.
કાલ હાંજની હોય ને આજ બપોર લગ ખાઈ જાય.
ફ્રીજમાં મૂકી દે એટલે ખાય. અંદર જોઈજો, ફ્રીજમાં વસ્તુ પીડ્યું ખવાય.
એટલે આ ટાઢું બધું ખાઈ જાય.
દાડી આવી ગયા જીરું.
હાલ હે એવું ખેંચવાય એમ હે જીરું ખેંચવાય હે સાડી ખાવ ચક્કરી શું તો લાગશે મોઢામાં તૂટી જશે.
હાલો, કોઈ ખાવું? હા, ખાવું લઈ લ્યો. હાલો થોડું થોડું એટલે આટલું અડધું તારે. અલે ખાવું હે સકરિયું? હા, હાલા ખાવું.
હવે જીરું ખેંચવાય.
લે લે
હાલો
એટલે આવડા ઘડીક જીરું ખેંચાવશે, તડકો નથી
મીઠું હો. તાર હે ને ભૂંગળા ને બટાકા ને એવું હતું ને સકરી ખાવાનું તમારે ન ખવાય, ઉતરી ગયું છે.
જોવા જેવું કાંઈ નહીં,
હા લ્યો, તમારે જેવું પણ થાય.
લાહાય નહીં પતે.
હા એ ગભરું હે ને ઉતારવા આલા અંબુરવા જીરું.
ના હે તો સારું, વાંધો નથી. જીરું બગાડ વાવે એમ બોલો ને, પાથરા ગાંઠ નો વેક છે.
દા તાર મમ્મી બોલાવા દા
જ્યાં સડી તું ઘરે વહી જા.
દા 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 બોલાવા હોય
હવે હે ને ગારે ને આટલું કાંઈ ઉપાડ્યું હતું, અને હવે આડીએ ચાલુ કરવાનું છે.
તમે ઘરે જા.
આ કેરો કાલ ઉપાડ નાખ્યો, આ આડીઓ ઉપાડવાનો આ મને પછી બીજો આડીઓ એવી રીતે ચાલુ રાખશું.
ના તાર પપ્પા કે આડી આડી અંબુરો,
એટલે આજે તો ઘણું ખેંચ નાખ્યું આટલું.
આડી આડી લેવો કેરી થાય છે હું.
હમ થોડું હે ને ખેંચાઈ જાય.
હમ
હે ગભરું, તારો કેરો આ બાજુ હે.
તો એને શેડે રાખો, ફેરે નહીં.
અમારે ગભરું જીરું ખેંચવા આવ્યો.
એક પછી ઓલો કેરો તમારો નીકળો.
એ ગબ્બરસિંહ, આ તમારો કેરો.
હે ગભરું, તો જીરું ખેંચવા આવ્યો? હેલા આમ તો જો
ગબરો,
ગભરા, તો જીરું ખેંચવા આવ્યો?
એ ગબરો દાડો તાર છોટું
એટલે તાર લુગડા ખાઈ જાય, સોટું ખાઈ જવાનું.
એવું નહીં રમે જ થાય સોટું લબડે
એના ધંધો જ રમકડા રમતો યાર છોકરા કોઈ કા.
દડો રમે દેડવા રાખ્યો પગે એવો દેડવા
હમ
યુ દિલ ને
સેદા થઈ ગયા લાગે, જો
હે
શેડા
સેદા થઈ ગયા લાગે, ટાઈટ હતી ને.
લા જરૂર તો તો પણ એની માં કોથરામાં બે જા નાને હેઠો બેહારે.
હમ હમ જો એલી જેવું ઝીણું ઝીણું જીરું ખેંચવા માંડી છે.
હા જીલી આ એમ ઝીણું મોટું હંધે લે જ લેવાનું, આમાં કાંઈ હે જ નહીં, કાંઈ રાખવાનું જ નહીં, બાકી લીલો છોડવો હોય.
દિલીન વયસમાં રાખવાની હતી, પેંડો વયસમાં.
કોણ મોર થઈ જાય હમણાં નહીં ખબર પડે.
છોકરા મોર થઈ જાય આપણે થાય ને.
હે છોકરા,
હા હરવા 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 લ્યો, આપણે અંદર એવું કાંઈ ન હોય તો દાદા ફળ કેતા
હજે હરવે
છોકરા હું મોર થાય હમણાં, છોકરા મોર.
જીરું ઉંમર તે આપણે રૂપિયા દાડી ને
લ્યો.
હું વેડિયો ઉતાર લઉં ને એટલી વાર હમણાં બધા મોર.
જીલી શું કે જીરું
હે
આ અંબોરો અમનો પપ્પા ગભરાય આમ જો આટલું બધું
ઉંબર જાય એટલે કે દસ રૂપિયા દાડી દીશો ને
હા હા,
જીરું અંબોર. આય લે બેહી ગઈ.
આ છોકરા જીરું ઉપાડવા આવ્યા, કેટલી ઘડી ટકે કઈ ખબર નહીં.
એટલી ઘડી રેવાય છે.
હે કેટલી ઘડિયા રહેશે? દસ વાગે ત્યાં લાગે.
આખો આખો દે રીશો ને?
હમણાં ભણવા જવાનું નહીં જવાનું થાય તો
હે એલા આખો દે રીશો ને?
કે નાખો દી તમારે જીરું ન રે નહીં તો આખું તમે કેરી વાલ
હલો આમ આગળ આગળ હાલ
એ ગભરું તો બાર ઓરી જો ને, કહું તને સંપલ વારી કરીશ જીરું ખેરું.
થોડું જીરું છે એટલે ને જાજુ હોય ને તો પાંચ વાગે ને ચાર વાગે ઉઠવું પડે જીરું.
એ ગબ્બરસિંહ, એ ગબ્બર,
કર નાખે તમારે વાહે બોર્ડ કર દે.
આ દી ઉગ્યા બપોર ચડે કે હાલો જીરું ઉંબોરવા અડધું ખરી
વેલા આવ્યો થારું કા?
હા હિલી આમાં કે પેંડા લઈ લે.
તે નહીં ને જાજુ એટલે નકર તો આમ ચાર વાગે અંબુરવા વી આવવું પડે.
હમ
વાડિયા ને વાડિયા રહે તો એટલો ફાયદો થાય, પણ અત્યારે
એ કણ કરે ના બે નો કરવાનો, એક જ કરવાનો છે.
વાડીએ રે ને એટલે એટલો ફાયદો થાય, સવારમાં કામ થાય.
હંધુ કામ કરીને આવતા રહે એટલે ઓલું તો હંધુ કામ કરવા રહે ને તો
જેલે આપણે ગોળ મૂકી જાય આન પર
હમ
બપોર સડે. ફાયદો ઘણો થાય, પણ અત્યારે બાયું કામ ક્યાં કરે છે?
ઓલો પપ્પા ધૂળ સાટે.
કઈ ભાઈ?
હું દીવ કે ન હા સડી ગયો ત્યારે તો આવી ગયો અંબુર.
હા એમ તો વાંધો નહીં.
બીજાનું નો કહેવાય આપણે.
હા એમ વાડીએ રે એટલે એટલો ફાયદો થાય. અત્યારે અત્યારમાં છે ને કામ મસ્તનું થાય. ઓલું હે તે વાડીએથી ને બધા હાલીને આવે. અમારે વાડી હે ત્રણ કિલોમીટર શેઠે ગામથી. પહેલા એ જ રીતે કરતા, ગામમાં રહેતા ને ત્યાંથી આવીને અહીંયા આવીને ત્યાં તો નવ કા દસ વાગી જાય. પછી બે કલાક માન કામ થાય ત્યાં બપોર ચડી જાય.
પાત્રા હરખા ગરમી કરજો.
ઉનાળાનો દી હોય ને તડકો હોય એટલે ઘડીક સવારમાં માન કામ થાય. અને વાડીએ રહીને તે દીનો એ મોટો ફાયદો કે કામ છે ને સવારમાં જ વહેલા ખેતરમાં વી આવી એટલે દસ વાગ્યા લગ કામ કરીને ત્યાં તો એકલા બપોર લાખ બપોર લગીને કામ થઈ જાય. કેટલા બધા છોકરા આવ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આ અમાર પાણી કે આ અમાર પાણી, આ અમાર અંજી, આ અમાર દેવાંશી, આ અમાર પેનજી, આ અમાર જનુ, આ અમાર પેનજી એટલે ગેલી, આ અમાર પાણી. એટલે પાથરો કરી લીધો જીરાનો. કવિતા આમ બોરે એક નહીં એમ બોરે? હા હા.
ત્રણ તમે જીરું વાવ્યું કે નહીં?
હે કવિતા, તમે જીરું વાયું હે? નથી વાયું? હું નહીં વાયું, નકર તો ઘણું વાવે. હાલો પાથરા મસ્ત ના કરવા મળે જો, હમણાં ખેંચી નાખી કે એટલું જો.
હાલો મનો લેવા.
હા
હાલો હરવા હરવા હો,
હા એમ.
એમ લેવાનું. તમે ખાલી જીરું વાવ્યું કે નહીં? હા, અરે રે ખવાય. આ છોડ્યો અમારે પાણી કાંઈ ખાય નહીં, પછી કે જીરું નથી તૂટતું.
હા જો આ લોટકી છોડી આવી જો.
જામ લેવાય, જામ આમ ફરી જાવ. હા હા, આ રહ્યું ને, આમ પકડ, આમ આમ ખેંચ, હવે ખેંચ, જલ લગાવો, જલ લગાવો.
આપણે બે આટલા તો ગોળ જોર લગા કે હાય
તૂટી ગયું. એ અમારે દેવાનું છે એમ બોલે છે.
હા આમ હરખી બે નંબર બેન જો બે ત્રણ આમ સામે વહી ગયા.
જા અહીંયા રહી ગયું, અહીંયા રહી ગયું. આ ટોપાવ કાઢી વાળો ગરમીના, લાવો કાઢ દો.
હા નક બગડી જાય.
આમ આમ કાઢવાનું હે.
અત્યારે વાગ્યા સાડા દસ ને છોકરાઓ તો બધા વહી ગયા, કારણ કે ભણવા જવાનું કંઈક કંઈક ને હોય ને એટલે પછી ભણવા વહી ગયા. અંજીને ભણવા જવાનું મોટા છોકરાને રિક્ષા આવી હતી ને લગભગ ગામમાં પોગવા આવી છે. અને અમે જો ઓલો આડિયો પૂરો કરી, એ આડિયો છોકરા જ પૂરો કરી વર્યો. અમે પછી આ આડિયામાં આટલું ખેંચ્યું અને પાથરા કરવાનું બાકી છે, તો બે થઈને કીધા એકાદ કેરો ખેંચ નાખી અને બીજું પછી ખેંચવું ખેંચું ને ભેરું કરી નાખશું. એટલે ખરતું નહીં.
ના
એ
ખરતું થોડી તૈયારી છે ખરવા.
એટલે આવું કે એમ ને ઘડીક આ કેરો પોગાડી પછી એવું લાગશે બીજું લઈશું ને ભેરું કરી નાખ, બરાબર
હા, એક કેરોડ લેવો હવડો.
ને? આમ હે ને કોક કોક છોડવા જેવું મારીએ ને એવા ઊભા રહેવા દે, બહુ લીલા હોય ને બીજું બધું ખેંચી લઈ. એટલે હવે ઘડીક ઉપાડી લઈ ખરે ને ત્યાં લાગે, પછી પાછા શેરા કરી નાખી. શેરા કેવા કરે ને એમને તમને હે ને હું બતાવીશ. કુંજો બનાવે, શું કે શેરો, શેરો કુંજો શેરે કહેવાય જે કહેવાય.
શેરો કુંજાય કેવાય, શેરો કેવાય નથી.
એટલે પવન ગમે એવો આવે ને તો જો આવી રીતે ફરતી બાજુ મેલી દઈએ, પછી હમણાં તમને જો બતાવી કઈ રીત કરે. જો નકરું જીરું જ દેખાય ને,
ઉપર જીરું દેખાય નથી.
આ રીત મેલ દે. હજી આ પાથરો એક મેલ દે.
તો બહુ મોટા કરે ને તો પવનના પછી ઉડે.
હમ
તો માથું બાંધતા તો આપણને પાકું નથી આવતું હો. નકર જો અહીંયા આમ આવડો કરો છે અને પછી આ કોરી રહે ને એમ અંદર આમ ભરાઈ દેવાનું, એટલે અસલ આમ પાથરું પેક થઈ જાય, ઉડે નહીં.
ખાલ ટેફું મેલે એવું ન રહીએ કા, એટલે પેક થઈ જાય.
અમે એવડો મોટા રસ કરતા જે લેવાનું થાય ને ત્યારે આપણે આમ ઉપાડવા ને તો અડધો હેઠો પડી જાય ને અડધો ઢોરાઈ જાય ને જીરું બહુ ખરે, એટલે અમે નનકા નનકા કરી.
મેલ લે એટલે બહુ મોટા ના ટેફું મેલ દે
ટેફું ને પાથરા
ઠે. એટલે આમાં એક પાથરું મેલ દે છે, પછી ટેફું મેલ દે એટલે હે ને વા ના ઉડે નહીં, વા ગમે એવો ચડે ને તો ઉડવાની ઉપાધિ નહીં.
થોડુંક વજન હોય
અને ઓલા આમનામ પાથરા પીડા હોય ને એ વાને ઉડે ઉડે જીરું ખરે. ત્યાં પાણો ટેફો ગમે તે મેલ દેવાનો,
આમ રાખી ટેફું હાલે ને પાણું એટલે આમ રાખી દે હાલે.
મેલ દે ઉડે નહીં.
હમ
બધા પાથરા ચેરા કરી નાખ્યા છે એટલે કેવા નાના નાના લાગે, તરેસ લાગી જાય. હવે પીવે પાણી
આમાં છોકરા નળીમાં પાણી આવે તમે આવતું ને
એમાં હું આવે. અને એ આંબે આંબાની ચાય, આંબાની ચાય જો બા વારે પાંદડા, બા કે પાંદડા બધાય વાર નાખું.
આમાં ઘરે છે પાંદડા ખરે
પાથરા થઈ જાય એટલે હમણાં બા કીશે આ પાથરા કીશે ભરીને નાખી આવો કીશે.
બાના છે ને જીરું, હે બાને એમ કીધું ને જીરું લેવા નથી આવતો, પાંદડા વારવા સારું કરે.
હા હા હમણાં
મને ગમે તે કામ કરવા દે.
ગમે ત્યાં ધૂળ ઉડે એવું જ કરો. આંખોમાં અમને એમ થાય કે ધૂળ નથી ઉડવા દેવી બાની આંખોમાં, પણ બા હત્યા કરીને ધૂળ ઉડાડે એવું થાય.
આ પાંદડા બોરી નાખો તો ગોસો ન થાય ને હવે કોર ખરે.
ઠેક આંખોમાં ધૂળ ઉડે.
અહીંયા બધું બોલ્યું
હા
અહીંયા હે ને અઘોસર નહીં થાય ને, આખું મઘોસર થઈ જાય છે, ફરે નહીં મોતી ઉતરે.
હવે ઢગલા કર્યા
બાને મારા ચશ્મા પહેરે છે, નંબર ના હતા.
તો શું કરો બેઠી?
બે બધા હાલે, તમારે શું ઉપાધિ ન કરાય કાંઈ. હવે હજી આ પાંદડા એ થોડાક બોલ.
ડમરી ઉડાડું છે ને બાપા કાંઈ તું થોડો ખડા આખું પાછું.
હાલો કેરામ જવા દઉં ને પાંદડા, હાલે
હે હાલે હાલે હાલે
હા હા હા,
કેરામ જવા દઉં.
હાલે હાલે.
હવે એમાં જવા દેવાના. હવે છે એમાં નડવાનું, જીરું લઈ લીધું.
અને આંબામાં ફાલ આવે ને, ફાલ પેલા પાંદડા ખરે, પણ ઓણો ફાલ મોડો આવ્યો શી ખબર, ફાલ હવે આવ્યો હે અને પાંદડા ખરવાનું હવે ફૂલ ચાલુ થયું. એટલે પાંદડા હવે ખરશે ને એટલે થોડાક દિવસ ખાલી ફાલ જ દેખાય છે. જો આવો ફાલ આવી ગયો હે, આવ્યો એટલે ઘડીકમાં આવી ગયો.
આખામાં આવી ગયો
થોડાક દિવસ કીધું મેં તો ફાલ નહીં આવે એવું આવે.
બાપા વાળા આંબામાં બહુ આવ્યો છે અને જાંબુડામાં બહુ સારો રહે એમ જો, આ જાંબુડામાં કોરાય.
જાંબુડામાં આવી જાય, રાવણા જાંબુડા હે ને એટલે ને આંબામાં લાગે આવી ગયા.
હાલો ઢોરા પાવાના, ઢોરા પાવી.
હાલો ઢોરા બોરા પાય લે.
હા બોલ, ભાંગી જાય એટલો પા ફાલ લાયા છે. હાંસો કેટલો થાય એ નક્કી નથી.
દવા એકાદ બે વખત છાંટશું ને એટલે સાચો થઈ જાય.
હા હો, તમે બરોબર દવા બહુ છાંટો હો, મને ખબર છે.
અરે હું તો છાંટ હાસુ કરે. હા, ખોટું નથી કહેતો,
વાતો જ કરે હો, કોઈ જ નથી છાંટતા. તે હાસું જ કઈ, ખોટું થોડું કહેવાનું હોય.
મારી પોલ સતી કરે.
કોઈ સાથે ક્યારેક ક્યારેક કરી જાય, બહુ બોલે નહીં.
આમ આમ શું દવા છાંટવી? આમ આમ થોડી દવા છાંટાય, કેરી થવાની છે ખાય.
એમને ઓલો કપા હતો ને વહેલો ફાલ લેવા, આપણે એમ કે આમાં આમ લાલ ઈવેરું આવશે, દવા એક છાંટ દ્યો.
હમ હમ
કાંઈ છાંટ્યું નથી, જેટલો થાય એટલો, કાંઈ છાંટ્યું નથી.
આ માર નો ખાય.
એમ માર કાંઈ ન ખાય. તમે માર ખાવ, તમે માર ખાવ, હું નહીં.
તમે સાચું કે આ માર નો ખાય?
તમે એમ કહો દવા ન છાંટે તો ક્યાંય નહીં. થયો મોલ હોય ને તમે દવા ન છાંટો તો શું થાય?
દવા છાંટું જ છું,
હા પણ તમે ક્યારે કપામાં વાત કરતી હતી એમ કપાની, તે તો વીડિયો ઉતારી એટલે ખબર પડી જાય ને.
કોઈ તો કે દવા નથી છાંટતો. આપણે ચેનલમાં જાજો, વિડીયો હશે હું દવા છાંટતો હોય.
હા એ હાંધી દવા છાંટી મેં બહુ ન છાંટ્યું નથી, પણ જીરા હું છાંટવા જ નથી, તાર જીરું પાકી ગયું.
હે હું ગમે એમ કે ને તો તારું કોઈ માને નહીં.
કાંઈ નહીં, ન માને તમારે એકલું માનશે ને, તમારે વાંહે મારવે હાલે. હાલો ભેંસ સામું જોવે છે.
કામ કર કામ કર સાની મને હાલ મારી પોલ સતી કરતી.
પાણી બે સીસા પી જઈ, બે સીસા પાણી પી જઈ.
હે ઠીક, હજી એકાદો પી જા એટલે પછી ખાવાનું જ ન રહીએ.
હવે તો ભેંસો ભેંસો પાણી ઉનાળાનું એવું જ હોય, તે ઉનાળો આવી ગયો. ઉનાળાનું પાણી જાજુ પીવાનું હોય ને ખાવાનું ઓછું હોય, પાણી પી પી કરે.
પાણી પીધા પેજ કા એ ઠંડુ ઠંડુ ઓલો થર્મોસ ભરીને વી આવવાના આમે કા.
હા હે જો હવે અહીંયા તામા નાખવાનું બાપાને ઓટે.
હમ
આજ દી સુધી નતા, ચોમાસે શિયાળે નહીં આવવાનું, ઉનાળો આવ્યો એટલે હવે અહીંયા ખાટલા ઢાળવાના, કઈક આરો છે ધોરિયામાં લીલા ધોરિયા ગોતશે અને કૂતરા એકેય ધોરિયા હાજા નહીં રે.
કૂતરા બધા અહીં ખાડા જ કરી નાખે ઉનાળામાં.
હા વાહ ગઈ એક એક પારી હારી ન રેવા દે. હાલો હારું હાલો, વાત નહીં ખૂટે તમારા કપાટા બોલે.
હાલો જે ઢોરા પાવાનું બાકી છે ને પછી શું શાક કરે, પછી બપોરા કરવાનું બાકી છે, કારણ કે ભૂખ તો લાગે એવું છે.
કરવાનું દહીણા કરવાના હે. હા રીંગણા શાક બનાવે.
એ કાંઈ વાંધો ને, હાલ હું દહીણા કરી નાખ. આમ તો કહું સરખા કાંકરા જોઈજો, પછી કડાડાટી બોલાવે ખાતા ખાતા.
જવા દ્યો ને.
હા કોઈને ન આવે,
તમે બાજરાનો રોટલો નથી ખાતા ને તમારે છે મોટામાં કાંકરા? આ જો કાંકરા ગોતવા
મેં કોઈને ન આવે, મારો એટલે જ આવે.
એમને આ કાંકરા ગોતે એ કાંકરા વીણવા એને ખાવ તું તાર કાંકરા ગોટલી હંધે અને આમ પીટોડી આવી જો તુવે.
એ તો ગોતે શિયાળાના આવજો, ઉનાળા ન આવતા, નકા પંખા કટકા થઈ જાય.
ઉનાળાના પંખા ફેરવાના થાય એટલે બહુ બીક લાગે.
ઉનાળાને બહુ કપાઈ હોતન જાય ક્યારેક કા.
ત્યાં ક્યારેક ક્યારેક તો બિચારાનું મોત થઈ જાય એવું.
એ વારાને તમે પંખો ન ફેરવી, પણ ક્યારેક ક્યારેક ફેરતો હોય ને તો એ આવી જાય.
હા હા
આમ કાંકરા હે નહીં ને
ના રે ના, બાજરો સારો હે. ઘર ઘર જેવું લીધું હોય ને તો બાયડીયાને કઈ વાંધો જ નથી, જરીક આમ ઉપણી વારી અને તરત જેવી તેવી ઉપડી માર દે, કાંઈ કસરો નહીં,
તો વાંધો નહીં. કાંકરો એક આવવું ન જોઈએ, નકર રોટલો ઘા કરીશ પાટલે શેટો.
કાંઈ વાંધો ના. દીધો કૂતરા કેટલા છે ખાઈ જાય છે. એ તમારે ઉપાધિ નહીં કરવાની. કાંકરો એટલે રોટલો નાખી દો એમ કહેવાનું જ નહીં, તો કાંઈ નહીં, ખાઈ વગર ના રહી જાય.
એમ નહીં, કાંકરા નું આવવા જોઈએ. કાંકરા આવે એમ થોડું હાલે? તો દહીણું કર્યું કેમ કેવાય?
હા રહ્યું, કાંકરા આયા હે કોઈ દી
મારે આવે જ છે, હું ખાતો હોય કડાક દરા એમ થાય કે એ દાઢ ભાંગી જઈશું.
કેદી? કાંકરી આવતી, કાંકરો નહીં આવી.
એ બધું એક જ થાય ને.
જો કાંકરી તો કેન્ટીન કોઈ ઓલા ઓલી કીધી હોય ને એમાં હોય.
ફાગણ મહિનો વહી ગઈ, ફાગણ વહી ગઈ.
હે હા, શિવ શિવરાત્રી બી
હું શ્યાં ભણેલી હોત મને
ના, આજ
પંદર દી
ખબર પડે.
ન બેઠા, આજ ન.
વહી ગઈ, નથી બેસતું.
આજ પંદર દિન વાર, મહા મહિનામાં આવે ને મહાશિવરાત્રી, એવું કઈક હોય. શિવરાત કાલ જાય ને એટલે લગભગ.
હા,
અંજવાળી હવે બેસી.
હા, અંજવારિયામાં આ અંધાર્યું છે ને, સાચું યાદ આવી ગયું. વાગ્યા છે બાર ને ચાલીસ મિનિટ, એકમાં વીસ બાકી છે. ને હવે બપોરાનો થઈ ગયો છે ટાઈમ, કારણ કે અમારે આજે બાર સાડા બારની આજુબાજુ બપોરા કરવાના હોય કાયમ. ક્યારેક એક દોઢ થઈ જાય, મોહનની વાઈટ જતા હોય, નકર કોઈ ન થાય. હવે ત્રણ વેળા હે. એનું શાક છે
ઘરની વાડીના રીંગણા.
રીંગણા, હરીફરીને રીંગણાનું જ હોય અમારું
શેનું હરી ફરીને રોજ રીંગણાનું કરી વાત કરો હતો.
દરરોજ નહીં, હરીફરીને હરી હરીફરીને નહીં, હરોજ હાલ હરોજ નહીં, હરીફરીને.
કાલ શેનું હતું? તે હરીફરીને તો હા તે હરીફરીને તો કરવું જ પડે, માલે જ નહીં તો રીંગણી ન હોય, કાંઈ બકાલું ન વાળી હોવાય, એટલે કાંઈ ન થાય.
આ તો સારું, આ તો સારું,
મરચું વગર ખાઈ લેવાનું બેઠા બોલ.
આ સારું. મારા બા બેઠા ને મને દોટાઈ નાખ્યો.
તમારા બા ક્યાં સાંભળે?
ભૂકો રોટલો દે તોય ખાવો પડે.
હા તો હુકાઈ ગયા હોય તમે.
હા, આ તો એટલે તો મારા બા ને હારે લઈને ખાવા બેહું, ન કરે ને મને ખાવાય ન દે.
હમ તો તમે હાલે બેઠા, મારા બા હે નહીં તો અમે ક્યાં હુકો રોટલો તાજો કરીને ખાઈએ હે.
<laughs>
હાલો બપોરો કરવાની વાતો નહીં ખૂટે, મન લાગી ભૂખ. થોડુંક વિચાર હે, કીધું પાણી આવતું હોય ને તો થોડા ગોદડા લઈને ધોવા જવું છે, બાયડીયું નાવું જોઈએ.
એમ ઠે
વાતો કરી તો મેં ન થાય.
હાલો, કરી અહીંયા પૂરું. મળી એક નેક્સ્ટ બ્લોગમાં નવા નવા નોકર જેવા. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર. આવજો.